massey tractor vechvanu છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આપવામાં આવશે. જો આ વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે massey 241 DI Ferguson. મોડલની વાત કરું તો 2015-16ના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક પાવરફુલ, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી અને ઓટોમેટિક હુકવાળું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, તેમની મદદ થઈ જશે. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડાનો દાગ જોવા નહીં મળે, સડા વગરનું જવાબદારીવાળું ટ્રેક્ટર. ચારે ચાર ટાયર કંપનીના, આગળના 70%, પાછળના 60% જેવા જોવા મળશે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો 3.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને ચાલાલાથી 3 કિલોમીટર ગામ છે, ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 90998 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.